નેપાળના પી.એમ કેપી શર્મા ઓલી ચીનની 4 દિવસીય સત્તાવાર મુલાકાતે. નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી ચીનની 4 દિવસીય સત્તાવાર મુલાકાતે બેઇજિંગ માટે રવાના થયા છે. આ મુલાકાત 2થી 5 ડિસેમ્બર દરમિયાન ચીનના પ્રીમિયર લી કિયાંગના આમંત્રણ પર થઈ રહી છે. બેઇજિંગમાં તેમના નિવાસ દરમિયાન પીએમ ઓલી ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત કરશે. ચર્ચાઓ દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા અને વિવિધ ક્ષેત્રોમાં સહકારના માર્ગો શોધવા પર કેન્દ્રિત રહેશે. પીએમ ઓલી તેમના ચીની સમકક્ષ પ્રીમિયર લી કિયાંગ સાથે પણ ચર્ચા કરશે અને પરસ્પર રસના મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કરશે. આ મુલાકાતનો ઉદ્દેશ્ય આર્થિક સંબંધોને મજબૂત બનાવવાનો અને બંને દેશો વચ્ચેના સહકારને વધારવાનો છે. એજન્ડામાં બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ અને અન્ય મુખ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ પર ચર્ચા છે. નેતાઓ મદન ભંડારી યુનિવર્સિટી ઓફ સાયન્સ અને ટેકનોલોજી અને દમક ઝાપામાં નેપાળ ચીન મૈત્રી પાર્કના નિર્માણ સહિતના અનેક અટકેલા પ્રોજેક્ટ્સના અમલની સમીક્ષા અને ઝડપ લાવવાની અપેક્ષા છે. ચીની નેતાઓ સાથેની તેમની બેઠક ઉપરાંત પીએમ ઓલી પેકિંગ યુનિવર્સિટીમાં મુખ્ય ભાષણ આપશે અને નેપાળ ચીન બિઝનેસ ફોરમમાં ભાગ લેશે. આ ફોરમ બેઇજિંગમાં નેપાળના દૂતાવાસ, China Council for the Promotion of International Trade and Federation of Nepalese Chambers of Commerce and Industry દ્વારા સહમેઝબાની કરવામાં આવી છે, જે બંને દેશો વચ્ચેના વેપાર અને રોકાણના અવસરોને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ ધરાવે છે. પીએમ ઓલી સાથેની નેપાળી પ્રતિનિધિ મંડળમાં વિદેશ મંત્રી ડોક્ટર અરજુ રાણા દેઉબા, મુખ્ય સલાહકાર બિષ્ણુ પ્રસાદ રિમાલ, આર્થિક અને વિકાસ સલાહકાર ડોક્ટર યુવા રાજ ખટીવાડા, સાંસદો, વરિષ્ઠ સરકારી અધિકારીઓ, ખાનગી ક્ષેત્રના પ્રતિનિધિઓ અને મીડિયા કર્મચારીઓનો સમાવેશ થાય છે. પ્રતિનિધિમંડળ 5 ડિસેમ્બરે કાઠમંડુ પરત ફરવાનું છે.